હિરણ નદી આવતી હોય, વીર માંગડા વાળો હોય, પદ્માવતી આમ મીટમાની રાહ જતી હોય, ધીંગાણે ચડ્યો હોય અને કદાચ પાછો.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે પદ્મા ગીત છે તે ખૂબ જ ફેમસ થઈ રહ્યું છે અને એ આપણા સ્વ મણીરાજ બારોટે પોતાના જૂના જમાનામાં એ જ પદ્મા ગીત પોતાના અવાજથી ગાયેલું છે અને અત્યારે મિત્રો આ નવા રીતે પદ્મા ગીત ગાયું છે તે અત્યારે ફેમસ થઈ રહ્યું છે અને જે મણીરાજ બારોટે ગીત ગાયું હતું તે પણ અત્યારે લોકો ખૂબ જ તેને જોઈ રહ્યા છે અને મણીરાજ બારોટના વખાણ પણ કરી રહ્યા છે. તો મારા ભાઈઓ, વિડીયોમાં બન્યા રહેજો. હમણાં તમને આખું જે પદ્મા ગીત જે મણીરાજ બારોટે ગાયું છે તે આખું જ ગીત સંભળાવી દઈએ, કેમ કે મણીરાજ બારોટનો જે કંઠ હતો તેમાં સાક્ષાતમાં સરસ્વતી વસેલા હતા એવું મિત્રો લોકો કહેતા હતા અને અત્યારે એ પદ્મા ગીત છે જે મણીરાજ બારોટે ગાયું તે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો મારા ભાઈઓ, વિડીયોમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ ને કેમ કે આવા ને આવા વિડીયો તમારા માટે હું રોજ લાવતો રહું છું. તો આખો વિડીયો આપણે અત્યારે જોઈ જ લઈએ. ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા ને આવા વિડીયો જો તમને જોવા ગમતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો આપણે આખો વિડીયો જોઈ લઈએ.
પદ્માવતી આમ મીટમાની રાહ જતી હોય, ધીંગાણે ચડ્યો હોય અને કદાચ પાછો ના આવ્યો હોય અને તણે માંગડા વાળો એટલું બોલ્યો. એ પદ્મા તારો હે માન.